Hello friends, good morning. તો ચાલો અત્યારે વાગ્યા છે સવા આઠ અને ચાલો આપણે હવે અત્યારે દૂધ પી લઈએ પહેલાં, પછી આપણું રૂટીનનું કામ છે એ ચાલુ કરીએ. તો રોટલી બનાવવાની છે અત્યારે, તો રોટલી બની જાય પછી હું ને નેન્સી નાસ્તો કરી લઈએ. નેન્સી અત્યારે કરે છે એના કચરા પોતા અને હું નાસ્તો બનાવું છું. તો અહીંયા દૂધ રેડી રાખ્યું છે નેન્સીએ. તો ચાલો પહેલાં દૂધ પી લઉં, પછી લોટ બાંધી અને રોટલી બનાવી લઉં, પછી અમે બે નાસ્તો કરી લઈએ. તો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો રોટલી બની ગઈ છે મારી અને ચા. તો મેં લીધું છે પાપડ અને નેન્સી લીધી છે વરી. તો ચાલો અમે નાસ્તો કરવા બેસી જઈએ છીએ. ચાલો તમે પણ એ બધાએ નાસ્તો કરવા. કેટલા વાગી ગયા છે? સાડા નવ થઈ ગયા. તો ચાલો નાસ્તો કરી લઈએ. વાગી ગયા છે સાડા બાર અને હું આજે ભૂલી ગઈ હતી વિડીયો કે આજે મારો વિડીયો સ્ટાર્ટ છે કરવાનો. ને આ કોના ગોતે છે? Tanish. આ તનિષને રજા છે કારણ કે આજે આખર તારીખ છે. નહીં Tanish, એટલે આખર તારીખની મજા. જીઓ તને આખર તારીખ તો તને તો બારે માસ તારીખ જ છે નહીં? હા, બારે મહિના વાર છે, હજી વાર છે.
પછી જવાનું છે નહીં સ્કૂલે તો પછી.
હા, પછી જાશું આપણે હો. તો ચાલો હું બીટનું જ્યુસ પી આવું હો. હો ચાલો પીવું તારે નેન્સી? તારે પીવું છે નેન્સી? કે મારા માટે બીટ ભરપૂર છે. બાને આ ફોન. તો મેં બીટનું જ્યુસ બનાવી લીધું છે મારા માટે અને મમ્મી માટે. તો ચાલો હું બીટનું જ્યુસ પી લઉં. જે તનિષને કહું તો Tanish ના પાડે છે, નથી પીવું મારે કે. ચાલો. ક્યાં છીપવા ગઈ? ક્યાં ગયો? બોલા ભાઈને અકલ માર. જીએનસી ભાઈને રા નાખ. ત્યાં નથી. જીઓ ક્યાં ગયો? જીએનસી પકડાઈ ગયો.
એમ ના કરે, ચીટિંગ કહેવાય હો ભાઈ જીએનસી.
ફાઇન. તો આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને કાલે વિડીયો શૂટ કરવામાં મને સાંજ સુધીમાં ભૂલી જ ગઈ કે વિડીયો મેં આજે સ્ટાર્ટ કર્યો છે. તો ચાલો પાછો આજે થોડોક અડધો વિડીયો સ્ટાર્ટ કરી નાખું છું. અને મેં ચશ્મા લીધા નવા નંબરના, તો તમને બતાવું.
દીકુ.
ક્યાં ગયા તમે ચશ્મા?
મમ્મી એ કપડાં પહેરું, મમ્મી એ કપડાં પહેરું.
એ પહેર્યા છે, ભલે પહેર્યા.
મમ્મી પણ બગડી ગયા છે.
તો આ છે મારા ચશ્મા. તો કેવા લાગ્યા કોમેન્ટ કરજો.
પહેરીને
Tanish કે મમ્મી પહેરીને બતાવો, જો પહેરીને બતાવો કેવા લાગે છે જીએનસી?
મજા આવે, મજા આવે.
હે, મસ્ત લાગે છે. તો તનિષે ઓલા તનિષે શું, તો મેં નવા ચશ્મા લીધા, કેવા લાગે છે મને કોમેન્ટ કરજો. અને ચાલો, હું મારે પર્સ લેવો છે નાનકડો એક. મારો પર્સ એક છે તો એનું ચેન નીકળી ગયું છે, તો મારે એક પર્સ લેવો છે. તો હું જોઉં છું અત્યારે ગામમાં વિકી આવે ને પછી જાઉં છું પર્સ લેવા, તો પછી લઈ આવું, પછી લઈ આવું તમને બતાવું કે કયો લઈ આવી હું.
બોલાવ્યો.
દિયો શું કરે છે?
હું બે
હે કલર
એ ગેલી છે Jiyanshi તો.
ગીલી કરે ગીલી કરે આ ગીલી.
હે ઘેલી કે છે? જો બહાર ના કાઢવાનું કેમ શીખાડ્યું તું? બહાર નહીં કાઢવાનું,
ના બા નથી થતી. ગીલે ગીલે તો જો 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 જો
ધીરે ધીરે કર. બહાર નીકળી ગયું. જો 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 બહાર નીકળ્યું,
નથી થતું. તો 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 તો
બગા નાખ્યું. આમ કરે કોઈ, આમ કરે,
એમ કરે કરે
આમ કરે કોઈ.
એમ કરે કરે.
તો આજે પાછો સન્ડે આવી ગયો છે અને હું આવી ગઈ છે મમ્મી ઘરે. તો મમ્મી ઘરે અહીંયા આવી હતી, તો કાલનો વિડીયો અધૂરો રહી ગયો હતો અને મારે પર્સ લેવા જવું હતું, તો એ પર્સ પણ લેવા જવાયું નહીં. પછી વિકીને ટાઈમ ના, તો વિકી મોડા આવ્યા તો પર્સ લેવા ના જવાયું. તો પાછી હું બજાર જઈશ ત્યારે પર્સ લઈ લઈશ. તો અત્યારે જીએનસી અહીંયા બેઠી છે. જીએનસી એમ તો ડીકા જીએનસી રિસાઈ ગઈ છે, બતાવું તમને. ડીકા એ જીઓ આમ જો, તને કહું, અલે આપું, અલે દઉં, અલે અચ્છા કા તું તો લીછાઈ ગઈ હતી, તું તો લીછાઈ ગઈ હતી. હે હા ગેલી, અહીંયા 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 ગેલું છે તું તો મારી ગેલું છે. ઊંચી થા, ઊંચી થા, ઊંચી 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 આચી બસ. તો ચાલો, Tanish આજે આવ્યો નથી, Tanish ત્યાં જ રોકાઈ ગયો છે એની બા પાસે. એ કે મારે ન થવું, મારે ક્રિકેટ રમવા જવું છે ને, તો એ ત્યાં જ છે. અને હું ને જીએન્સ આવ્યા છે. તો અત્યારે મમ્મી બનાવે છે પનીર ટીકાનું શાક અને નાન. નાન ખબર નહીં બનાવે કે નહીં, બાકી સાદી રોટી જ બનાવશે. તો ચાલો પછી જમવાનું જમવા બેસે ત્યારે તમને બતાવું કે મમ્મીએ કેવું બનાવ્યું છે.
તો તને જીયાંશી અહીંયા અહીંયા આવે ને એટલે એની માસી પાસે બુક ને પેન માંગે, એટલે પછી એમાં કરે ચિતોડિયા. વાહ, હવે તો હું કર. વાહ, સરસ. તો જો આ એક મેં પાટલા લીધા હતા, હું ગામમાં ગઈ હતી ને ત્યારે. દેખાતા નથી આમાં સરખા, મેં પહેર્યા છે. પાણી કલર જેવા છે અને એમાં ગોલ્ડ અંદરથી લેમિનેશન કરેલું છે. કર. શું દોરે છે? હમ શું કરે છે? રાઉન્ડ રાઉન્ડ કરે છે, સર્કલ બનાવે છે. વાહ, આવડી ગયું જીએનસીને સર્કલ બનાવતા તો. હમ આવડી ગયું જીએનસીને તો સર્કલ બનાવતા હો. Very good. વાવ, શું સબ મને સરખું બોલ, નથી ખબર પડતી. બેયમાં લખાઈ ગયું. વાહ, અહીંયા અહીં કર. તો અત્યારે અમારી સાડા આઠની કુટુંબ પ્રાર્થના ચાલુ થઈ ગઈ છે. અત્યારે વાગ્યા છે સાડા આઠ.
નમામિ વિષ્ણુ પ્રવદંતિ મધ્ય તેની શ્રિતં તમ મયતા વ્રજંતિ ગોવિંદ દામોદર માધવેતિ શિવે સદેવં ભજ.
તો અમે જમવા બેસી ગયા છીએ. તો અહીંયા છે ભેળ, પનીરનું શાક, રોટલી અને છાશ. તો મમ્મીએ સાદી રોટલી બનાવી છે, નાન નથી બનાવી, કારણ કે નાન મજા ના આવત. અને જીએનસી બેસી ગઈ છે અહીંયા. એ અત્યારે ભેળ ખાય છે, પછી ખાશે શાક ને રોટલી. તો અમે આવી ગયા છે ઘરે અને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો. તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે બધાને બાય.